Welcome to Mamta's Kitchen. ગુજરાતીઓની ભોજનની થાળી હંમેશા અથાણા વગર અધૂરી જ ગણાય છે અને અત્યારે ઉનાળામાં કેરીની સરસ સિઝન પણ છે, તો કાચી કેરીનો ઉપયોગ કરીને આપણે ખાટું અથાણું બનાવીએ, એ પણ એકદમ નવી રીતે. વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીંયા અથાણું બનાવવા માટે મેં તોતા કેરી લીધી છે બે. તમે દેશી કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. તેને બરાબર ધોઈને સાફ કરીને કોરી કરી લીધી છે. હવે આ કેરીને ઉપરથી ડીટા કાપીને તેની છાલને રિમૂવ કરી લેવાની છે. છાલ કાઢ્યા પછી તેને આપણે છીણીથી છીણી લેવાની છે. આ આપણે અથાણું છીણીને કરવા જઈ રહ્યા છીએ કે જેથી જેને દાંતનો પ્રોબ્લેમ હશે, વડીલો જે આપણા અથાણાના કટકા નથી ખાઈ શકતા, તે પણ આ અથાણું આરામથી ખાઈ શકશે. તો મેં અહીંયા જે આપણે દૂધી છીણવાની છીણી આવે છે તે જ લીધી છે, મોટી છીણી નથી લીધી. નાના કાણાવાળી છીણીથી બે અહીંયા કેરી મેં છીણીને તૈયાર કરી લીધી છે. હવે આને આ છીણને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેમાં અડધી ચમચી જેટલી હળદર, અહીંયા હળદર પણ ઘરે બનાવેલી શુદ્ધ જ લીધી છે મેં, અડધીથી એક ચમચી હળદર લેવાનું છે અને મીઠું એક ચમચી જેટલું લઈ તેને પ્રોપર હલાવી દેવાનું છે. આપણે અથાણું બનાવીએ તેને આપણે હળદર મીઠામાં આમતા હોઈએ છીએ, આ જ પ્રોસેસ આપણે આમાં કરવાની છે. પ્રોપર મિક્સ કરીને તેને ત્રણથી ચાર કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે. અથાણું આપણે આચાર મસાલાનો ઉપયોગ કર્યા વગર જ બનાવવાના છે, પણ ખૂબ જ ટેસ્ટી બને છે. ઇન્સ્ટન્ટ આચાર મસાલો બનાવીને આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા જઈ રહ્યા છીએ, તે પણ કેરીના કટકા કર્યા વગર. તો નાનાથી માંડી વડીલોને પણ આ ચાવવામાં અને ખાવામાં ખૂબ જ સરળ રહેશે અને ખૂબ જ ભાવશે. તો તમે આ નવી રીતના અથાણું ઘરેથી ટ્રાય જરૂરથી કરજો. હવે આને રેસ્ટ આપવા મૂકી દીધું છે. હવે એક બાઉલમાં અહીંયા મેં તેલ લીધું છે. અહીંયા આપણે મગફળી કે સરસિયાનું તેલ લેવાનું છે, તેને ગરમ કરીને ઠંડુ થવા દેવાનું છે. હવે અથાણાનો મસાલો બનાવવા માટે એક નોનસ્ટિક પેન લીધું છે, તેમાં બે ચમચી રાઈ, બે ચમચી આખા ધાણા, દોઢ ચમચી જેટલું જીરું, બે ચમચી મેથીના દાણા લીધા છે અને દસેક જેટલા મરી, ત્રણથી ચાર જેટલા લવિંગ અને એક નાનો ટુકડો તજનો લીધો છે. આ બધાને મિક્સ કરીને ડ્રાય રોસ્ટ કરવાનો છે. બસ આ જ મસાલાથી આપણે અથાણું બનાવવાના છે અને આ મસાલાનો ઉપયોગ કરીને બનેલું અથાણું તમે આખું વરસ સુધી સ્ટોર કરી શકો છો અને ટેસ્ટ પણ ખૂબ જ આનો સરસ આવે છે.
બેથી ત્રણ જ મિનિટમાં ડ્રાય રોસ્ટ થઈ જશે. એમાં જે ભેજ હોય તે નીકળી જાય અને તેની શેલ્ફ લાઈફ વધી જાય તેના માટે આપણે તેને પ્રોપર શેકવાનું છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે શેકતા રહીશું. હવે આ ઠંડુ થાય, રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી તેને સાઈડમાં મૂકી દઈશું. હવે તેને મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરવાનું છે. આનો સ્મૂથ પાવડર નથી બનાવવાનો, આને આપણે થોડું દરદરું રહે તેવું જ ગ્રાઇન્ડ કરી લઈશું. એને તમે પ્લસ મોડ ઉપર પણ ગ્રાઇન્ડ કરી શકો છો. તમે જોઈ રહ્યા છો કે આ એકદમ સરસ દરદરું દરાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. હવે આપણે જે કેરીને હળદર મીઠું નાખીને રાખી હતી, તમે જોઈ રહ્યા છો કે સરસ હળદર મીઠાનો રંગ પણ આવી ગયો છે અને પાણી પણ લગભગ છૂટું પડી ગયું છે. તો આ અથાણા બનાવવા માટે આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. હવે બે હાથની મદદથી કેરીનું છીણ હાથમાં લઈને પાણી બરાબર નીચોવી લેવાનું છે. એમાંથી વધારાની ખટાશ પણ દૂર થશે અને મોઇશ્ચર પણ દૂર થશે, કે જેથી આપણું અથાણું લાંબા સમય સુધી આપણે સ્ટોર કરી શકીશું. થોડી થોડી કરીને બધી જ છીણ હાથમાં લઈને તેમાંથી આપણે પાણી રિમૂવ કરી લઈશું અને તેને એક પ્લેટમાં લઈ લઈશું. આ પ્રોસેસ ખૂબ જ મહત્ત્વની છે, તો સ્કીપ કર્યા વગર આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે બધું જ પાણી નીચવીને કેરીનું છીણ આપણું તૈયાર છે, મસાલા પણ તૈયાર છે અને તેલ પણ આપણું ઠંડુ થઈ ગયું છે. તમે જોયો છો કે આ પાણી એકદમ સરસ આપણે કાઢી લીધું છે. તેમાં તમે વરિયાળીને આથી શકો છો. હવે જે કેરીનું છીણ છે તેને એક મોટા બાઉલમાં લઈ લઈશું અને જે મસાલો આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે જ મસાલાનો આમાં ઉપયોગ કરવાનો છે. ચમચીની મદદથી છીણ થોડું જુદું કરી લઈશું અને મસાલો આમાં એડ કરી દઈશું. હવે ઉપરથી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે આપણે તીખાસ માટે. તમને ટેસ્ટમાં જેટલું અનુકૂળ આવતું હોય તેટલું મરચું તમે લઈ શકો છો. મેં અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે અહીંયા થોડું મીઠું ઉમેરવાનું છે. કેરીમાં આપણે હળદરને મીઠું ઉમેર્યું હતું એટલે એ પ્રમાણે મીઠું થોડું સાવચેતીથી ઉમેરીશું. હવે આ બધા જ મસાલા આપણે કેરીમાં મિક્સ કરી લેવાના છે. એ પહેલાં અહીંયા આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હતું એ તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં એક ચમચી જેટલી હિંગ નાખીશું અને પ્રોપર મિક્સ કરી દઈશું. પાચન ક્રિયાને સુધારે છે, તો અથાણાનો ટેસ્ટ વધારવા માટે અને પાચન ક્રિયા સારી બને તે માટે હિંગ જરૂરથી એડ કરજો. હવે કેરીના છીણમાં જે મસાલા નાખ્યા હતા તેને પ્રોપર આપણે ચમચીની મદદથી મિક્સ કરી લેવાના છે.
જોયું ને ફ્રેન્ડ્સ, કેટલું સરળ છે આ અથાણું બનાવવું? ઇન્સ્ટન્ટ અથાણું છે અને ઇન્સ્ટન્ટ જ મસાલો પણ બની જાય છે. હવે તેમાં તેલ ઉમેરી દેવાનું છે. તેલ આમાં ધીમે ધીમે થોડું થોડું એડ કરીને મિક્સ કરતા જવાનું છે. અથાણા હંમેશા તેલમાં ડૂબતા જ સારા રહે છે, તો એ વાતનું ધ્યાન રહે કે જે તમે કન્ટેનર, એરટાઇટ કન્ટેનરનો યુઝ કરો કે બરણીનો યુઝ કરો, તેમાં તમારું અથાણાથી ઉપર તેલ હોવું જોઈએ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે બધા મસાલાને તેલ સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને કલર પણ અથાણાનો ખૂબ જ સરસ આવ્યો છે. તો ચોક્કસથી આવી રીતના અથાણું ઘરે બનાવજો અને આ અથાણાને તમે આખું વરસ માટે ફ્રીજમાં મૂકીને સ્ટોર પણ કરી શકશો. તમે જોઈ રહ્યા છો કે મેં તેલ જે મૂક્યું હતું તે બધું જ આમાં સરસ રીતના એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આ અથાણાને આપણે એકથી બે કલાક માટે રેસ્ટ આપી દઈશું. તમે જોઈ રહ્યા છો કે રેસ્ટ આપ્યા પછી તેલ બધું ઉપર આવી ગયું છે અને તેનો કલર પણ સરસ લાગી રહ્યો છે. હવે જે અથાણાની બરણી આવે છે તેમાં આપણે અથાણું ભરી દઈશું. અહીંયા મેં નાની બરણીમાં ભર્યું છે અને સ્ટોર કરવા માટે બીજા કન્ટેનર, એરટાઇટ કન્ટેનરનો ઉપયોગ કર્યો છે, તેમાં મૂકીને ફ્રીજમાં રાખી દઈશું. તો બની ગયું ને ફ્રેન્ડ્સ, કેરીના કટકા કર્યા વગર ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું, જે તમે રોટલી, ભાખરી, પરાઠા અને ખીચડી, દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો. ગુજરાતીઓનું મોસ્ટ ફેવરેટ કેરીનું ખાટું અથાણું બનીને અહીંયા તૈયાર છે. આશા રાખું છું કે તમને આ અથાણાની રેસીપી ગમી હશે, તો ચોક્કસથી ઘરે બનાવજો. અથાણું કેવું લાગ્યું તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. આવી અવનવી હેલ્ધી રેસીપી જોવા માટે મમતાઝ કિચન ચેનલ ઉપર બન્યા રહો.